I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડીલોના વૃંદાવન ધામડી દ્વારા સૌ વડીલો માટે ધાર્મિક પ્રવાસનું આયોજન. બે વર્ષ પહેલા વડીલોના સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારનું સ્વપ્ન વડીલોનું વૃંદાવન કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ, જે અંતર્ગત સંત દૌલતરામ આશ્રમ ધામડી દ્વારા સૌ વડીલોને એક દિવસ માટે તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા અને જગત જનનીના ઉમિયા ઊંઝા ધાર્મિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેના માટે દસ બસોમાં પાસઠ વર્ષથી ઉપરના પાંચસો ત્રીસ જેટલા વડીલોને લઈ જવામાં આવ્યા. સવારના સાત વાગ્યે સૌ વડીલોને નાસ્તો, ચા પાણી કરાવી અને પ્રસ્થાન કરવામાં આવેલ. સંત દૌલતરામજી આશ્રમના પ્રમુખ શ્રી ભરતભાઈ જે પાટીદાર, સંત શ્રી ધુડારામ મહારાજ, મુખ સેવક એવા લક્ષ્મણસિંહજી બાપુ, શ્રી મહેન્દ્રસિંહ રાયવર, સમસ્ત કારોબારી સભ્યો તથા દામાવાસ કંપા નિવાસી અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ જોડાયા હતા. જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલે બધી બસોને પ્રસ્થાન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Banaskantha.
Okay.
હા, બોલ.
બેન કયો છો ને આ કયો ગયા? બોલો બાપુ કને, બાપુ કને બોલો ધીરે ખાલી કયો આપણે આ યોજના.
આજે
ફરી.
ધોબરી દોલતરામ આશ્રમ ના જે વડીલોનો વૃંદાવન કાર્યક્રમ ચાલે છે, તેમાં વડીલોને ધોબરીથી પીરાના પીઠ લઈ જવાનું આયોજન કરેલ છે. તેમાં દસ એક બસો છે અને આ આયોજન ધોબરી દોલતરામ આશ્રમ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ કુબા દરોલ, બી કે પટેલ દેલવારા, પછી દિનેશભાઈ પટેલ દોમાસ કંપા, આ બધા મિત્રોએ ખૂબ પરેશાન કરી અને આ બધા વડીલોને અત્યાર સુધી એવો ઇતિહાસ નથી કે વડીલોને સામૂહિક રીતે કોઈ યાત્રા કરાવતું હોય, પણ અમારા યાત્રાના દાતા જેમને ભાઈ શાંતિભાઈ પટેલ આથવડા કંપા, એમણે દાન કર્યું છે અને માવતરોને પ્રેરણાપીઠ લઈ જવાના છે અને ત્યાંથી ગુરુજીના આશીર્વાદ મેળવી અને ઊંઝા જવાનું છે. ઊંઝા જગતજનની માના દર્શન કરી અને વળતા પાછા આપણે અહીંયા ધોબરી આશ્રમ આવીશું. આ રીતનું એક આયોજન છે અને આ આયોજનમાં બધા મોટા ભાગના વડીલો જ છે, સાઠથી ઉપરના એંસી નેવું સો સુધીના વડીલો જ છે. આ વડીલોને યાત્રા કરાવવાનું કામ પુણ્ય જે આયોજકો છે એમની મળશે એ હું પરમાત્માને પ્રાર્થના કરું છું.
અત્રે વડાલી તાલુકાના ધોબડી દોલતરામજી આશ્રમ મધ્યે ધોબડી ગામના જ પાટીદાર સમાજના આગેવાન સ્વર્ગસ્થ પરમ શ્રદ્ધેય જયંતિભાઈ પાટીદાર સાહેબની પ્રેરણાથી અને એમને જે કંઈ વિચાર આવેલો હતો, તો આ આશ્રમ ખાતે દર શનિવારે આજુબાજુના વિસ્તારના તમામ જાતિ, પંથ, મત, સંપ્રદાયના લોકો સાથે મળીને સવારથી દર શનિવારે બપોર સુધી કથા, શ્રવણ, ભજન, સત્સંગનો કાર્યક્રમ કરતા હોય છે અને મહાપ્રસાદનો પણ કાર્યક્રમ રહેતો હોય છે. ગયા શનિવારે એકસો ને સત્તાવનમો કાર્યક્રમ હતો. આ દરમિયાન વડીલો અને જે કોઈ પ્રેરક લોકો છે, અહીંયા ભરતભાઈ અને ધુળાભાઈ વગેરે બધું આયોજન કરતા હોય છે. એમના મનમાં એક વિચાર આવેલો હતો કે પ્રેરણાપીઠ જે સતપંથ ધર્મની ગાદી છે, દસમા અવતારનું સ્થાન છે, ત્યાં બધા માવિત્રો વડીલોને દર્શન કરાવીએ અને ઊંઝા ઉમિયા પાટીદાર, ઊંઝા જે વિશ્વનું પાટીદારોનું કેન્દ્ર છે, તે ઉમિયા માતાજી ઊંઝાના દર્શન કરવાનો એક વિચાર આવેલો અને એ વિચારને મૂર્તિમંત કરવા માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનો સંપર્ક કરીને એમની એમના સહયોગથી એમની જે કંઈ શ્રવણ તીર્થ દર્શન યાત્રાની યોજના ચાલે છે એનો પણ સહયોગ લઈને આજે પાંચસો જેટલા માવિત્રો વડીલો આજે આ લાભ લેવા જઈ રહ્યા છે અને ખૂબ આનંદ ઉત્સાહના માહોલમાં બધા જ લોકો અત્યારે પ્રેરણાપીઠ તરફ પ્રસ્થાન કરી રહ્યા છે. જય ગુરુદેવ.